મહત્વના સમાચાર પર કરીએ તો આજના દિવસે ધોરણ દસનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ સામે આવ્યું છે. જીએસઈબી ડોટ ઓઆરજી પર પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. ઓનલાઈન બેઠક નંબર નાખી આ પરિણામ જોઈ શકાશે. બોર્ડની વેબસાઇટ પર વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ જોઈ શકશે અને સાથે જ છ ત્રણ પાંચ સાત ત્રણ શૂન્ય શૂન્ય નવ સાત એક પર વોટ્સએપ કરીને મેસેજથી પણ આ પરિણામ જાણી શકાશે. રાજ્યમાં નવ લાખ સત્તર હજાર છસો સિત્યાસી જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પરિણામ અત્યારે જાહેર થઈ ચૂક્યું છે. સત્તાવાર રીતે આઠ વાગે આ પરિણામ જાહેર થશે, એટલે કે બેઠક નંબર આપ નાખી શકો છો અને ત્યારબાદ ગુજરાત બોર્ડનું આ ધોરણ દસનું પરિણામ વેબસાઇટ ઉપરથી જોઈ શકાશે. વિદ્યાર્થીઓની આખા વર્ષની જે મહેનત હતી એ મહેનતનું પરિણામ અત્યારે જોવા મળી રહ્યું છે. અનેક જે વિદ્યાર્થીઓ છે તે લોકોના ચહેરા પર એક ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આજે પરિણામ સામે આવ્યું છે. જીએસઈબી ડોટ ઓઆરજી પર આપ આ પરિણામ જોઈ શકો છો અને સાથે જ એક નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. એ નંબર પર આપ મેસેજ મોકલીને પણ પોતાનું પરિણામ જાણી શકો છો. વર્ષભર જે વિદ્યાર્થીઓએ મહેનત કરી હતી તેનું પરિણામ સામે આવ્યું છે.
પરિણામ જાહેર થયું છે, વિદ્યાર્થીઓની અંદર ઉત્સાહ છે કે જેઓ આખું વર્ષ મહેનત કરી હતી અને હવે આજે જ્યારે પરિણામ આવ્યું છે ત્યારે જે વિદ્યાર્થીઓ છે તેની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે આજના દિવસે જ્યારે રિઝલ્ટની જાહેરાત થઈ ગઈ છે. વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરીશું, કેટલા પર્સન્ટેજ આવ્યા છે, કેટલા એક્સાઇટેડ હતા અને પ્રિપેરેશન મુજબ રિઝલ્ટ રહ્યું આપનું?
મારા નાઇન્ટી ફાઇવ પર્સન્ટ છે. મારું નામ શ્રેયા પટેલ છે. એક્સપેક્ટેશન હતી, કારણ કે મહેનત એવી રીતે કરી હતી અને અહીંયાથી સ્કૂલથી બહુ સપોર્ટ મળ્યો છે. મતલબ અમને અહીંયાથી કન્ટિન્યુઅસ હર મંથ ટેસ્ટ હોતા હતા, અમને એક્સ્ટ્રા પ્રેક્ટિસ મળતી હતી. દિવાળીમાં ને બધામાં અમને હોલિડેઝમાં હોમવર્ક રહેતું હતું, પ્રેક્ટિસ વર્ક બહુ આપતા હતા, જેના કારણે અમને ડર નહોતો કે અમે એક્ઝામ આપી રહ્યા છીએ. પ્લસ અહીંયા મોડલ બોર્ડની એક્ઝામ બી લીધી હતી, એટલે બોર્ડની એકદમ આખી બોર્ડમાં શીટ ને બધું આખું એન્વાયરમેન્ટ અહીંયા ક્રિએટ કરેલું હતું, એટલે બોર્ડમાં એવું બિલકુલ બીક નથી કે એક્ઝામમાં માર્ક્સ કેવા આવશે કે અમે કેવી રીતે પરફોર્મ કરીશું. બસ અહીંયા મેમનો બધાનો બહુ જ સપોર્ટ છે, એટલે thanks HBK.
બિલકુલ, આપનું શું કહેવું છે, કેટલા એક્સાઇટેડ હતા આપ રિઝલ્ટને લઈને અને કેવું રિઝલ્ટ આવ્યું?
મારે percentile ninety nine point ninety one આવે છે અને આમાં મારા પેરેન્ટ્સ અને ટીચર્સ અને સ્કૂલ્સનો બહુ બધો ફાળો રહ્યો છે અને મેં મારા મહેનત પ્રમાણે મને સારા આવ્યા માર્ક્સ.
બિલકુલ, અન્ય પણ વિદ્યાર્થીઓ છે, શું કહેવું છે આપનું, જે રીતે મહેનત કરી હતી તેવું પરિણામ આપને પ્રાપ્ત થયું છે?
બહુ જ સારું રિઝલ્ટ આવ્યું છે. એક્સપેક્ટેશન્સ જેટલી હતી એના કરતાં સારા પર્સન્ટેજ આવ્યા છે.
પેરેન્ટ્સની બહુ જ મહેનત રહી છે અને બહુ સારું.
વિદ્યાર્થીઓની અંદર ઉત્સાહ છે. અન્ય પણ એક વિદ્યાર્થી છે, કેવું રિઝલ્ટ આવ્યું અને હવે આગળ કઈ ફિલ્ડમાં જવા માંગો છો?
તો ઓનલાઈન આપ અત્યારે હાલ પરિણામ જોઈ શકો છો. જીએસઈબી ડોટ ઓઆરજી આ વેબસાઇટ ઉપર પોતાનો નંબર, બેઠક નંબર નાખીને આ પરિણામ જોઈ શકાશે. અનેક વિદ્યાર્થીઓને આપણે સાંભળ્યા છે જેમણે આખા વર્ષ દરમિયાન જે મહેનત કરી છે તેની પરિણામની ખુશી તેમના ચહેરા ઉપર જોવા મળી રહી છે. મહત્વનું છે કે વહેલી સવારથી જ આ રિઝલ્ટ જે છે તે ઓનલાઈન વેબસાઇટ ઉપર જોવા મળી રહ્યું છે અને અનેક વિદ્યાર્થીઓ કે જેમણે પરીક્ષા આપી છે તે લોકો પોતાના પરિણામને જોવા માટે અત્યારે પણ આતુર જોવા મળી રહ્યા છે. ત્યારે ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ગયું છે. વેબસાઇટ ઉપર આ પરિણામ જાહેર થયું છે. સત્તાવાર રીતે પણ તેની જાહેરાત થઈ જશે. જીએસઈબી ડોટ ઓઆરજી પણ આ પોતાનો બેઠક નંબર નાખી અને સાથે જ એક નંબર પણ અન્ય એક નંબર આપવામાં આવ્યો છે, તેની ઉપર આપ વોટ્સઅપ કરીને પણ પોતાનું પરિણામ જાણી શકો છો. ગાંધીનગર જિલ્લાનું સૌથી વધુ સિત્યાસી પોઈન્ટ બ્યાસી સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ સામે આવ્યું છે. ત્યારે સૌથી ઓછું પરિણામ ધરાવતો જો કોઈ જિલ્લો હોય તો તે પોરબંદર હોવાનું સામે આવ્યું છે, કારણ કે માત્ર ને માત્ર ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ પોરબંદર જિલ્લાનું સામે આવ્યું છે. જે વિદ્યાર્થીઓએ મહેનત કરી છે, મહેનતનો આજે રંગ જોવા મળી રહ્યો છે અને સાથે જ જે પરિણામ જાહેર થઈ ગયું છે. હજી ફરી એક વખત આપને જણાવી દઈએ કે વેબસાઇટ ઉપરથી પરિણામ આપ અત્યારે હાલ પોતાનો બેઠક નંબર નાખીને ચેક કરી શકો છો. સાથે જ વિદ્યાર્થીઓનું પરિણામ આવ્યા બાદ તે લોકો કયા સ્કિલમાં આગળ વધવા માંગે છે તેની ઉપર પણ અનેક લોકોની નજર છે. અત્યારે આજે વિદ્યાર્થીઓના ચહેરા ઉપર તેમની ખુશી જોવા મળી રહી છે. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. મહત્વનું છે કે બે દિવસ પહેલા જ ધોરણ બારનું પરિણામ પણ સામે આવ્યું હતું. સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ખૂબ જ સારું સામે આવ્યું હતું અને પહેલાના પ્રમાણમાં વાલીઓ અને શાળાના શિક્ષકો પણ વિદ્યાર્થીઓ પાછળ ખૂબ જ સારી મહેનત કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે ધોરણ દસનું પણ સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા ગાંધીનગર જિલ્લાનું પરિણામ સામે આવ્યું છે. સૌથી ઓછું પોરબંદરનું પરિણામ આવ્યું છે, પરંતુ મહત્વનું છે કે હજી પણ વિદ્યાર્થીઓ મહેનત જે છે તે કરી રહ્યા છે. પોરબંદર જિલ્લામાં ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ સામે આવ્યો છે. પોતાનો બેઠક નંબર નાખી ઓનલાઈન વેબસાઇટ ઉપર જીએસઈબી ડોટ ઓઆરજી આ વેબસાઇટ પર પરિણામ જાહેર થઈ ગયું છે, જે આપ જાણી શકો છો અને સાથે જ બેઠક નંબર નાખીને ઓનલાઈન પરિણામ જાણી શકાય છે અને વોટ્સઅપ કરીને પણ નંબર પરિણામ જાણી શકો છો. છેલ્લા એક વર્ષની જે મહેનત બાળકોની, એ મહેનત અત્યારે નજરે પડી રહી છે અને સાથે જ અનેક જિલ્લાઓના પરિણામો પણ સામે આવ્યા છે. અત્યારે હાલ બાળકો સાથે ચર્ચા કરવામાં આવી રહી છે. વર્ષ દરમિયાન જે બાળકોએ મહેનત કરી હતી એ મહેનતનું પરિણામ અત્યારે જોવા મળી રહ્યું છે. અમદાવાદ ગ્રામ્ય દાલોદનું પણ પરિણામ સામે આવ્યું છે. ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરી દેવામાં આવ્યું છે. પરિણામ શિક્ષણ બોર્ડની website W W dot G S E B dot ORG પર બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર ભરીને મેળવી શકાશે. ધોરણ દસની લગભગ નવ લાખથી પણ વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. વોટ્સઅપ નંબર પણ એક જાહેર કરી દેવામાં આવ્યો છે, છ ત્રણ પાંચ સાત ત્રણ શૂન્ય શૂન્ય નવ સાત એક પર આપ પોતાનો બેઠક ક્રમાંક નાખી અને શું પરિણામ આવ્યું છે તેની જાણકારી મેળવી શકો છો. મહત્વનું છે કે ગત વર્ષ કરતાં લગભગ અઢાર ટકા જેટલું વધુ પરિણામ આવ્યું છે, જેની ખુશી બાળકોમાં પણ જોવા મળી રહી છે. છેલ્લા પાંચ વર્ષ કરતાં આ રેકોર્ડ બ્રેક રિઝલ્ટ અત્યારે હાલ સામે આવ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસ કરતાં અઢાર ટકા જેટલું પરિણામ વધારે આવ્યું છે, જેની બાળકોમાં ખુશી નજરે પડી રહી છે.
દસમા ધોરણના પરિણામ આજે આપના સમક્ષ. યસ, નમસ્કાર મિત્રો. આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ આજે અત્યારે હમણાં જાહેર થયા છે અને જે પરિણામ છે એ ખૂબ સારું છે. કુલ નવસો એક્યાસી કેન્દ્રોમાં આજે પરીક્ષા લેવામાં આવ્યું હતું. એમાં કુલ છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું જેટલા બાળકો જે છે એ રજિસ્ટર કર્યા હતા અને ઉપસ્થિત થયા હતા. અને માધ્યમિક શાળા પ્રમાણપત્ર જે છે એ કુલ જે પાસ કર્યા છે પાંચ લાખ સિત્તોતેર હજાર પાંચસો છપ્પન બાળકો પાસ કર્યા છે, જેનું રિઝલ્ટ જે છે eighty two point five six percent આ વખતે ધોરણ દસનું પરિણામ આવ્યું છે. અને એ જે છે એ ગત વર્ષની સરખામણીમાં લગભગ સત્તરથી અઢાર પર્સન્ટ જે છે એ વધારે છે. એ એનું આપણને આનંદ છે કે બાળકો આ વખતે પણ જે દસમા ધોરણના રિઝલ્ટ છે એમાં ખૂબ સારા પરિણામ દર્શાવ્યા છે. બીજું એક ખૂબ સારી બાબત એ આપણને આવ્યું છે કે આ જે પરીક્ષા છે ધોરણ દસના, એમાં બાળકોનું જે પરિણામનું ટકાવારી છે એ સેવન્ટી નાઇન પર્સન્ટ છે અને દીકરીઓનું, ગર્લ્સ સ્ટુડન્ટનું જે પરિણામ છે એ એટી સિક્સ પર્સન્ટ છે. એટલે લગભગ સાતેક ટકા જે છે એ ગર્લ સ્ટુડન્ટ્સના પરિણામ, પાસ પરિણામ વધારે છે. અને આપણે જોઈએ કે આ વખતે જે સૌથી શ્રેષ્ઠ પરિણામ કરવાવાળા જિલ્લો છે ગાંધીનગર છે અને સૌથી ઓછું પરિણામ કરવાવાળા જે જિલ્લા છે એ પોરબંદર છે. સૌથી સારામાં સારી જે રિઝલ્ટ છે ગાંધીનગરનું સત્યાસી પોઈન્ટ બે બે ટકાનું રિઝલ્ટ છે અને પોરબંદરનું જે રિઝલ્ટ છે લગભગ ચૌતેર ટકાનું પોરબંદરનું રિઝલ્ટ છે. ઓવરઓલ બાળકો પરીક્ષામાં ખૂબ સારું પ્રદર્શન કર્યા છે. આપણને એ એક જોવામાં આવ્યું છે કે ઘણા વર્ષો પછી આ વખતનું જે રિઝલ્ટ છે એ ખૂબ સારું આવ્યું છે. ગઈ વખતે પણ આપણે કીધું હતું કે પરિણામ સારું આવવાનું કારણ ઘણા બધા છે. એમાં જે પરીક્ષાના પરિરૂપ આ વખતે બાળકોના હિતાર્થે આપણે બદલાવ્યા છે. એના ઉપરાંત આ વખતે આપણે બાળકોના જે અન્ડરસ્ટેન્ડિંગ અને કોમ્પિટન્સ સ્કિલ છે નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત, એ નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત જે બાળકોના કોમ્પિટન્સ સ્કિલ છે એના આધારે આ વખતે આપણે બાળકોને ઇવાલ્યુએટ કર્યા છે, અસેસ કર્યા છે. અને મને આશા છે કે આ ઘણા વર્ષો પછી જે રિઝલ્ટ છે એ ખૂબ આપણને સારું પરિણામ આપ્યા છે. ધન્યવાદ.
અ, સાહેબ, આ વખતે અ, વિજ્ઞાન પ્રવાહમાં પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગાંધીનગર જિલ્લાનું છાલા કેન્દ્ર હતું, એનું પરિણામ ઊંચું હતું. આમાં પણ ગાંધીનગરનું ઊંચું છે. આના પાછળના કોઈ ખાસ કારણો?
જે બાળકો સારું કરે એ બાળકોનું પરિણામ સારું આવે છે અને મને લાગે છે કે બાળકો ઓવરઓલ આ વખતે સારા કર્યા છે. એવું નથી, આપણે અગર જિલ્લા બહાર રિઝલ્ટ જોઈએ તો જિલ્લા બહાર રિઝલ્ટમાં આપણને ઘણું ઇન્ટરેસ્ટિંગ વસ્તુ મળશે. એમાં એક વસ્તુ આ છે કે નજીક નજીકમાં ઘણા બધા જિલ્લાઓ આવી જાય છે, eighty six percent, eighty five percent એ પ્રમાણે જે છે એ રિઝલ્ટ આવી જાય છે. આ આ વખતનું જે રિઝલ્ટ આપણે જોયું છે એ eighty four percent, eighty eighty two point five six percent છે અને ગઈ વખતનું રિઝલ્ટ સિક્સટી ફોર પર્સન્ટ હતું, એના પહેલાં બાવીસનું સિક્સટી ફાઇવ પર્સન્ટ હતું. એટલે લગભગ બે હજાર બાર પછી, બે હજાર બાર પહેલાં પણ આપણે જોઈએ તો આ વન ઓફ the highest જે છે એ પરિણામ આપણા પાસે આજ સુધીના જે પરિણામ આપણને મળ્યા છે એ સૌથી શ્રેષ્ઠ પરિણામ બાળકોના મળ્યા છે. કોવિડ પછી બાળકો અભ્યાસ ખૂબ સારી રીતે કરી રહ્યા છે અને એમાં આપણને જે છે એ રિઝલ્ટ બાળકોના સારું મળી રહ્યા છે. ઓવરઓલ મેં વાત કરી કે ગાંધીનગર જિલ્લાનું સત્યાસી ટકા, છ્યાસી, સત્યાસી ટકા છે. એવી રીતે બીજા જે જિલ્લાઓનું, દાખલા તરીકે સુરત, એના પછી છે eighty six point seven five percent સુરતનું રિઝલ્ટ છે. એવી રીતે આપણે જોઈએ તો બીજા જિલ્લાઓ જે છે, દાખલા તરીકે મહેસાણા, મહેસાણા જે છે એ એટી સિક્સ પર્સન્ટ રિઝલ્ટ પણ છે. એટલે એટી ફાઇવ પર્સન્ટ બોટાદનું છે, એટી સિક્સ પર્સન્ટ બનાસકાંઠાનું છે. એટલે ખૂબ અત્યારે જિલ્લાઓના જે પરિણામ છે પણ ખૂબ શોર્ટ માર્જિનમાં જિલ્લાઓનું પરિણામ આપણને મળી રહ્યા છે. Gujarat state education board का रिज़ल्ट आज परिणाम डिक्लेयर हुआ है. उसमें हमने देखा है कि ओवरऑल आज तक का सबसे श्रेष्ठ परिणाम क्लास टेंथ का रिज़ल्ट आया है. उसमें बयासी पॉइंट पाँच छह परसेंट रिज़ल्ट आज ओवरऑल आया है, जिसमें six lakh ninety nine thousand से ज़्यादा स्टूडेंट अपीयर किए थे और उसमें लगभग five lakh seventy seven thousand students जो हैं वो उसमें पास किए हैं. और इस जो जो स्टूडेंट्स पास किए हैं उसमें गर्ल्स का जो परसेंटेज है वो ज़्यादा आया है, ऑलमोस्ट सेवन परसेंट बॉयज़ से ज़्यादा आया है. छियासी परसेंट गर्ल्स का रिज़ल्ट है और बॉयज़ का जो है वो उन्यासी परसेंट है. जो परिणाम हमको मिले हैं उसमें सबसे अच्छा रिज़ल्ट गांधीनगर जिला का हुआ है, सत्तासी परसेंट रिज़ल्ट. उसके उसके बाद सूरत, उसके बाद मेहसाणा, बनासकांठा ऐसे जिले जो हैं उसमें अच्छा प्रदर्शन किए हैं और सबसे कम परिणाम जो है वो पोरबंदर जिला में आया है। ओवरऑल इस बार का रिज़ल्ट अच्छा इसीलिए आया है क्योंकि इस बार जो बोर्ड का परिरूप है वो परिरूप बदला गया था। नेशनल एजुकेशन पॉलिसी के अंतर्गत ये जो परिरूप है स्टूडेंट्स के लिए रखा गया था और स्टूडेंट्स ने काफ़ी अच्छा परिणाम कोविड के बाद उन्होंने दिया है और मुझे लगता है ये जो परिणाम है ये बहुत ही अच्छा परिणाम है, जिससे ये प्रतिपादित होगा कि ड्रॉप आउट रेशियो जो है वो धीरे धीरे कम होगा, ग्रॉस एनरोलमेंट रेट जो है वो बढ़ेगा और ओवरऑल जो स्टूडेंट्स का ये है वो अपने स्किल बेस्ड एवेन्यूज़ में जा सकते हैं। हमने इस बार स्किल बेस्ड एवेन्यूज़ में भी जो बच्चों ने अच्छा प्रदर्शन किया है और मुझे लगता है कि नेक्स्ट जो फ्यूचर कोर्स ऑफ एक्शन है उसमें बच्चे ज़रूर अच्छा करेंगे। आज इस वक्त पर जो बच्चे बहुत ही अच्छा प्रदर्शन किए हैं, उत्तीर्ण हुए हैं, उनके लिए सफल कामना हम प्रार्थना करते हैं और उसके साथ साथ जो बच्चे पास नहीं कर पाए हैं तो भी उनके लिए कोई चिंता का विषय इसीलिए नहीं है क्योंकि इस बार पहली बार बोर्ड ने अब तक एक अगर सब्जेक्ट नहीं पास करते हैं तो उसका सप्लीमेंट्री एग्जामिनेशन एक ही सब्जेक्ट के लिए रखा जाता था। इस बार पहली बार ऐसा होगा कि एक सब्जेक्ट के बदले इस बार हम लोग तीन तीन सब्जेक्ट में अगर बच्चे पास नहीं कर पाए हैं तो भी हम उनका जो परीक्षा है, जो सप्लीमेंट्री एग्ज़ाम है, वो जून जुलाई में लेंगे।
બોર્ડની જાહેર થઈ ગયું છે. આ પરિણામને લઈને બંછાનિધિ પાની દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને અનેક માહિતી તેમના દ્વારા આપવામાં આવી છે.